ઓહો, શું લખો છો કરણજી?
એટલે આ તારી આઈ ગયો રવાર હમણાં કોટ કરવા લે એમ.
એટલે અમે દુકાન આવીએ નહીં ગમતું તમને?
એટલે એ દુકાન તો સારું છે, પણ આ તો અઠવાડિયું થઈ ગયું, પણ બિલે લોકોનો ખર્ચ વધી ગયું છે એમ.
હા,
પણ કોઈ એવું નહીં કીધું કે લાગે ગટુજી ને જવું બિલ મારું ચૂકતું કરી દઉં એમ.
પણ હું તો મહિને બે મહિના રેગ્યુલર પૈસા નહીં આપી દેતો તમને.
એટલે તમારું રેગ્યુલર બિલ આવી જશે એમ, બરોબર છે.
લો, આજે હું પૈસા આપવા લાવ્યો. કેટલા છે મારા?
તમારા સાતસો રૂપિયા છે લે. હા, એવું છે
સાતસો રૂપિયા વાતો હે, મારા પાંચસો રૂપિયા લખેલા જુઓ.
તો તમારા પાંચસો રૂપિયા લખેલા, મારા બસો રૂપિયા લખેલા છે.
તમે વધના લખ્યા સાતસો રૂપિયા, બસો રૂપિયા વધના, મારા તો પાંચસો જ છે ભાઈ.
એટલે આ ચાર વર્ષ ના કે અંદર વધી નાખી દઈએ લે એમ. હા
એમ નહીં, હું ઘેર જાઉં ને હું કાયમ એન્ટ્રી બહાર દેતો, મેં કેટલા શું લાવે બધું લખી દેતો, તો પાંચસો રૂપિયા બિલ હે મારું.
હા, એટલે તમારે ઘેર બેંક છે એવું ને, એટલે બેંકની એન્ટ્રી પાછળ છે લે.
લે લે શેની માથા ચાલુ હે?
આ ભલું કાકા, આ
એટલે આ ભલે
ઉવે એ પાંચસો લખેલા હે.
કેટલા લખેલા હે બાકી? પાંચસો છે કે નહીં? તો સાતસો રૂપિયા કાઢીને બતાવે છે.
પણ ભલુજી, આ દુકાને કોણ બેહું બેહું કે બે એ તમે લઈ જવું ખોટું લાગે
એ એ બે આજુ હશે.
આવું વધના પૈસા લખાય કોઈ નહીં એમ કહો.
આવું
લે ભાઈ, એ મેલો વાત બહુ રગજત કરવાય ના હોય ઓન મય તાની.
તારે વળી. આમ ભલુજી,
એ ભાઈ તા બતાઈ લે.
તમે એમના ભાઈબંધ જ છો ને, તમે એમનું બોલશો.
આમ ભલુજી, દુકાને એવું બેહું લે, એ દુકાને બેહો તારે ખબર પડે લે.
હા, આ ભાઈ તમે ઉધાર લઈ જાઓ બરોબર, એ અમને
હા,
હું તો વાંધો નહીં, આજનો દાડો હું આપી દઉં હાલો, બરાબર?
ઘર ચલાવના.
આ તો ઉધાર આવે એટલું સારું કહેવાય લે.
ફરી ફરી દુકાને આવું જ નહીં મારે.
એટલે શેની રકઝક કરો?
એટલે મથુરજી,
અલા
હા
આ જુઓ છે, મારા પાંચસો રૂપિયા બાકી છે કે નહીં?
હા, પાંચસો રૂપિયા.
તો સાતસો રૂપિયા, બસો રૂપિયા વધના કાઢીને બતાવાય.
અલા મથુરજી, આ તો દુકાને બે એને ખબર પડે લે.
લે તમે ગટુજી હે ને, લોકો બધા જ પૈસા લઈ લઈને આ ભેગું કરો છો તમે.
લો,
હજુ દસ રૂપિયા લેવાના લે એમ. એટલે આ તો કાર્બન બારબણ મારી વપરાય, ચોપડી મારી વપરાય, પણ દસ રૂપિયા બધા નહીં આવવા તારે કોઈ લે.
પણ આ તમે હે ને વધના પૈસા બહુ લઈ લે કરો છો તમે.
કોને વાત લે, હું કોઈને હરામનો રૂપિયો નહીં ખાતો લે.
હા, આ તો આરામનું જ કામ.
હા,
મેં પાંચસો રૂપિયા લખેલા, તમે સાતસો રૂપિયા ઠોકો.
એટલે ભાઈ દુકાને બેહો ને.
એ પેલા ભૂલ થઈ છે પેલા ભાઈ.
હા,
પણ અહીં લખીના લે હોય ને.
તોય લખેલા હતા ને
એટલે તમે હજુ ઓળખતા નહીં આ ગટુ જાય.
એવું એ
આ ઘટી એટલે ખોટો છે લે એમ. એટલે તો નોર્મલ ઘાલી દેજે મગજમાં લે.
આ ઘરાક લઈને જતા રે ને એટલે ફાઈટ લઈને ફરી વધારે પૈસા લખી લે.
યા એવું ના કરાય હોય.
ગટુજી, આવો વધારે કોઈના ના લખાય બરાબર?
હા હા,
આવી રીતે કઈ ભેગું ના થાય.
એટલે બધી ખાલી વાતો લે એમ, કોઈનું કશું ઘટી નહીં રહ્યું લે તો લગીને. હા
લે એક દાડો એવો આવશે ને તો કશું નહીં રે.
હા, બધા એવું જ કહેલા મને એક દાડો તારો એ હોય છે ને કશું નહીં રે. બધું બહુ ભેગું કર્યું મેં તો લે. હજુ મારે
એ તો આવું રીતે જ ને વધારે લખી લખીને જ ભેગું કર્યું હે ને.
એટલે મથુરી તમારે ખાલી વાતો જ કરવાની ગોમલ્યા, અમારે જેવું થાય તો જ કરવાનું કે નહીં કરવાનું લે.
હા, એટલે આ પૈસો કમાયેલો નહીં રેતો તો આ તમે તાર કોકની મજૂરીના પૈસા લો એ તેમના રહેવાના હે.
એટલે હું નહીં કહેતો કે તમે મજૂરી જાઓ મારી દુકાને આવો ને એમ મજૂરી કરી. હે બોલુજી,
એટલે ભાઈ માથા છૂટ કયા તા મેલો ને હેડો આ સાઈડમાં. તમે તમારી દુકાન હાથો કોકની.
તમે કોઈને આવું છેતરતા ને હો.
તમે જાઓ હેડો ખેતમ.
અલે તારી એક તો આટલો હજુ આટલી બહુ ઉંમર થઈ ગઈ મારી, તો લગીન દુકાને હતું પણ હજુ કોઈ મારે આવું કહેવા નહીં આવ્યું. અને મથુરી મારે હવાર હવારમાં કહેવા આવી ગયું લ્યા. આ મગજ નહીં બગાડવાનું, નકર એક દાડો આજે તો તારે એવું થઈ જશે લ્યા.
ધોન નહીં રાખતો ભત્રીજા.
ના કાકા, પણ હું શું કરું કહો, શું કરું?
હે, એટલે નાની કામ ના હોય ભત્રીજા.
એટલે પણ પડી ગયો તો પડી ગયો, વળી આમાં મારવાનું શું આવા વાત કરવાની?
અરે ના હોય, અરે ખબર નહીં, ખબર નહીં પડી જતો છે.
ના પણ એવું નહીં કેતો, મેં ના કહ્યું ને તમને પહેરવાનું, મને ના આવજો પહેરવા એમ.
ખેંચ તો બુદ્ધિ હોવી જોઈએ ને તારો. એટલે આ પણ મેં તને હે ને ઘેરથી પહેરાય ને એક ખોટું હે, બોલ. કશું ધોન નહીં રાખતો, ના ચાલે એવું વાત કરે હે.
હવે માર માર ના કરજો, હેડો, જે થયું એ થયું, રહેવા દો, હેડો.
તો દોરો પાડી નાખ્યો એક બે તોલાનો અને પાછો કઈ મારશો નહીં કે. એટલે તું તારી પૂજા કરું તું વાત કરે હે? હે હે ના હજુ હજુ હા હા બોલો હું હું બોલો હું હજુ પછી ધોન નહીં રાખતો.
હારું હેડો, પૂજા કરજો, પૂજા ના મારશો.
આવું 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 તો તને કશું ના કશું ખબર પડે તને?
એટલે પણ એટલે ભલે જતું રે, માર માર નહીં કરવાનું. જો આ
ઓ
અરે ના
ચોખ્ખી વાત કહી દઉં.
વડીલ,
હા,
હવે એક બે તોલાનો દોરો હે, ખબર પડે તને?
ઓ વડીલ, એ યાર સાઈડમાં જો વડે યાર, તો દુકાને ઘરે આવતો હોય તોય નહીં આવે લે.
એક બે તોલાનો તો નહીં આલવાનો પહેરવા.
હા,
અરે બોલ, અમારા કાકા ભત્રીજાની મેળા હે, મેં વચ્ચે તમારે બોલવાનું કઈ આવે?
અરે પણ આમ સાઈડમાં જો વળે ને યાર, એટલે પેલા થાપડો છે લે મારા લે, હજુ નાનો છે
આ સાઈડમાં છીએ, સાઈડમાં છીએ, તમારી દુકાનમાં આવીને તો નહીં વળતા ને અમે. હે,
એટલે બહુ હમું રીતે આવવાનું એમ લે.
અરે બસ હવે માપનું કહ્યું ને એકવાર,
શું કીધું?
એટલે વાપરો, જે હોય એમ એમને કહો આપણે, એમને
માપનું લે. હા,
એટલે મારા દુકાન અમે વાળા મને દાદાગીરી કરે એમ
કહેવાય નહીં, જે થવું હોય કહી દો,
અરે એમ નહીં, પણ માપને લેવાનું ખરી.
જે થયું હોય કહી દો, જે થયું હોય કહી દો આપણે.
માપમાં શું લે?
ના, માપને લેવાનું.
એટલે થાપડો કેમ મારવા લે?
અલે આ મારો ભત્રીજો નહીં, અલે દોરો પાડી નાખે બોલો.
હા, દોરો, અરે દોરો તો બીજો લેલા ભાઈ, મારે તો પડે છે બે ત્રણ દુકાન લેવો છે.
હા, એવો નહીં, ગરમ બધાનો આવે એ નહીં.
હા હા,
આ તો આપણે દોઢ તોલાનો દોરો હતો.
દોઢ તોલાનો દોરો.
હા, બે થી અઢી લાખનો દોરો હતો એનો.
અરે તારી ભોર બોર પડે છે કે નહીં લે?
એટલે પણ ખોવાઈ ગયો, શું કરવાના? એમ કે તમે ઉઠવા દો.
અને ભયા, અને ભયા દોરો પડી ગયો એટલે ભલે પડી ગયો, મારો હોત ને અને એનો તો પડી ગયો ચાલે, પણ ડાયરેક્ટ એના મોમાનો હે લે.
હે એ તો મને લાગ્યું વાળાનો એવું લાગ્યું
હા હા, એ હોનારો છે, પણ એનો મોમાનો હતો દોરો.
એમ મોમાનો હતો એમ ને.
હા, હે
એટલે ભત્રીજા એવી રીતે ના પહેરાય, આ ના ખોઈ કઢાઈ લે.
હા, એક કામ કરો કાકા, એમને તમારો નંબર આલો અને હોય તો પછી જોણ કરશે આપણને એમ ગમે તો, બરાબર?
હા હા હા, એ તો હગા હારા એટલે વાંધો નહીં. હગા જો કોકને આટલા કઈક દોરો બોરો મળે ને તો અમે પાછા જોઈન કરજો.
હા, કશું વાંધો નહીં, હવે નંબર આલ દો, તમે નંબર આલ દો ઊભો દુકાન.
હા, અરે હાલો હેડો.
અને દોરો બહુ મોંઘો હતો, કેટલો મોંઘો હતો?
અરે હોય તો બોલા, બે થી અઢી લાખનો દોરો હે.
બે થી અઢી લાખ નો.
હા, લો આ તૈયાર મારું નામ લખી દેજો. હા, કાલે જાગુભાઈ.
એટલે તમારું નામ જાગુભાઈ.
હો,
ખરું ખરું. અરે આવો દોરો ના કોઈ કઢાઈ લે. આ મારી
અરે પણ મને હે કશી મને નહીં કશી ના ચાલે એટલે હેડો ખેડો વાત કરો.
એટલે પણ હવે જે થઈ ગયું થઈ ગયું, શું એમાં વાત કરો હવે.
નાની કેવું થોડું ચાલતું હશે.
તારી ખરું મળી ગયું બોલો. દોઢ લાખ નો દોરો મળી ગયો, ફોન ફોન નહીં કરો ને, અરે ગીજામાં જ કરી દેવાના એમ. અને આટલો મોટો દોરો, આટલો મોટો દોરો હારો હતો તો આ તો ના આલુ લે દોરો, આજે ને આલુ, કાલે દોરો પાછો ને આલુ લે.
હા,
હા
યે બાગર, એ શું કરો હો?
હે, આ પુણે જકેડો. હા, ઓવે
એવું હે? લે ભાઈ, આતા બો નહીં કરવાનું કોમ તાની તાની.
એવું તમે તમે કઈ બાજુ હેડ્યા?
એટલે ભાઈ હું તો હે ને ઘેર જવું હોઉં, ઘેર તે ખેતરમાં જવું પડશે ને, તો આવું શું કહો?
ઘેર? એવું?
આપણે ભાઈ દુકાને હે ને દુકાન, આપણે ગટુજીની દુકાન નહીં?
હા, ઓવે ઓવે ગટુજી.
અરે અત્યારે માથાકૂટ લમણો લેતા હતા અડધો હે ને, એ બે જણ માથાકૂટ કરતા હતા તાની.
એવું? ઓવે ઓવે
પેલો કે મારા સાતસો રૂપિયા નો, પેલો કે મારા સાતસો રૂપિયા.
એવું?
ઉએ ભાઈ વધારે લોકો ટેમ કરતા કેટલું લાગે ભાઈ હે, બસ છૂટું પાડીને નીકળ્યો આવી ત્યાં શું કરવાનું?
હા, તમે છૂટું પાડ્યું?
ઉએ તાની આ તા હેડો તા હું જાઉં તા.
સારું. હા હા, તમે જાઓ હેડો. હું થાકી ગયો હું, હવે ઘેર જવું મારે. આ બાઈને બાઈને વાંકી દઉં.
કરણ કાકા, કરણ કાકા,
અલ્યા બકરી ધીમે ધીમે બોલે યાર,
પાંચ વાળું પડેકું આપો, કશું વેફર બેફર
વેફર તોડ્યા વગર યાર. લે અલ્યા પૈસા હેડ.
લાવ, પૈસા બાકી.
કશો વાંધો નહીં હો બદલે, વાંધો નહીં.
કરણ કાકા, દોરો હાચો અને નકલી હે જોજો.
દોરો કઈ લે દોરો આના
મને તો રસ્તામાં જડ્યો.
રસ્તામાં ચડ્યો.
હોવે.
લે જેવડે પેલા બે જણા ભદ્ર પેલા ઠાપડતા હતા પેલા મોટા ભાઈ, એમનો જ દોરો આ સો ટકા. તમને કે એવું જ કહેતા કે બહાર પડે તો મને ફોન મારજો, પણ આ જેમ તમારે દોરોમાં લેવું પડશે. અને આ દોરો ખરેખર ખરેખર દોઢ તોલાનો જ દોરો લે. હવે ખરેખર બે ત્રણ લાખ રૂપિયાનો દોરો છે લે હક્કો. એ ભદ્રિયા, આ દોરો તો લે તું મને હાલ દેવું તો પૈસા હાલ દો.
હા, ના, હું ના આલું.
આ ભદ્રિયા, દોરો તારો ન હોય, આ દોરો રસ્તા પડી ગયેલો પેલાનો હતો, મને ખબર હે દોરો કોનો હે.
તમારે શું એમનો હોય?
તો હું ફોન કરીને બોલા લે દોરો એટલે પાછો લઈ જજે.
તો કરણ કાકા, થોડાક પૈસા આપી દો લો.
હા થોડાક કેટલા જોતા પૈસા બોલ? આલુ તો પચાસ હજાર તો હોતા છે આટલા દોરાના પચાસ હજાર લે.
પચાસ હજાર. હા, તો પછી ચાલીસ હજાર આપી દો.
ચાલીસ હજાર તું તારી બે લાખનો દોરો ચાલીસ હજાર માં લઈ લેવાનો હોય લે.
હા,
ઉપર તને આલ દો પૈસા, પૈસા આલ દઉં.
જલ્દી ઉતાવળ રાખો યાર.
અલે તારે છોકરા તું મને જોડે યાર, તમને કહેતા અડધા જ પૈસા મને જોડે છે.
હા,
અલે હા,
એ અડધા પૈસા ના લો.
અરે ભત્રીજા, તમે પૂરેપૂરા પૈસા આલી તો ખાલી માં અંગા ત્યાં લે, તમે પૈસા આલ દઉં હું.
હેડો
લે તમે તો દુકાને ખુલ્લી મેલી જવું પડશે. લે આવું દુકાને વાંધો નહીં, આવું ચાલશે. ચાલ બરોબર છે.
કાકા.
ઓહો હો, આખી જિંદગી અમને છે ને ઉગેમ જ કાઢી છે ને. હા
એ ઓય કોણ શું પડ્યું હે એમ કે એમને નહીં બહુ બહુ બે પાઈ બે
ભલુજી,
તમે ભલું કાકા જોડે શું કરવા લઈને આયા? માં પૈસા જોઈએ લાવ, નકર માં દોરો લાવ.
અલે શાંતિ રાખ, દોરો તો પૈસા આલ દઉં. ભલુજી, આ તમારે બહુ કોમ પડી જોરદાર એમ.
આ બે હો બે હો પેલા
થોડાક ઉછીના પૈસા ચાલે ને, વીસ હજાર રૂપિયા જેવું લ્યા.
પા પૈસા
હું એકદમ કોમ આવી ગયું મારે એટલે લ્યા. હા,
ભલે કોમ છે કોમ કેવું પડે તમારે ભાઈ પૈસા
બે કોમ તો ખોટું તો નહીં ભલુજી, કોમ સારું છે લ્યા. હા
પણ કેવું તો પડે હો કે પૈસા નહીં આલું.
તો ભલુજી, તમે થોડાક પૈસા આવે તો મારા સારું હે, તો એક વસ્તુ હાથમાં છૂટી ના જાય લે.
શું વસ્તુ
એ વસ્તુ કેવું તમને ખબર નહીં? આવું આ ભટકુજી કેવા કશું મળતો તો જ પૈસા કાઢે લે કે ના કાઢે એમ ખબર હે ને?
એ બાબા ઉઈ ઉઈ
એટલે જો આ દોરો હે ને,
અરે તાની અરે કાગડાની નજર તો પૂરી ઉપર જ હોય હો.
વાંચો વાંચો
અરે ઓ એ હારું હોય
ઓએ એટલે ભલે આ દોરો હે ને, આમ જોવા જઈએ તો બે લાખ રૂપિયા દોરો છે લે.
એ હાવ જોડા હે
હા, આ ચાલીસ હજાર ખરીદી લેવાનો લે.
એ હું હારું હો
ચાલીસ હજાર વીસ રૂપિયા, વીસ હજાર રૂપિયા તમે આલો, વીસ હજાર રૂપિયા હું આલું, હું તમને પાછા આલ દે ફરશે.
ઉએ એવું કહું હે ના ભાઈ અડધો ભાગ તો મારે જોઈએ.
લે તારે કશો વાંધો નહીં ભલુજી, બે હજાર તમે આલો અને વીસ હજાર હું આલ દઉં, એમ કે આપણે ચાલીસ હજાર રૂપિયા
ભાગ શું ઉએ
તે કરણ કાકા, હું ચર્ચા ના કરશું, માં ઘેર જવું એ મોડું થાય હે.
આલ દી. હા,
બે બોલ બન્યા કહીને બે ઈને બે વડીલો વાત કરે છે.
અરે પૈસા આલવાના રમત નહીં કરવાની લે. હા,
તે કાકા માં દોરો લાવ, હું ઘેર જતો રહું.
ના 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 ભલુજી, જલ્દી લાવે એમ કહું, નકરા હાથમાં છૂટી જાય લે. તો ખાલી પકડો, ખાલી જો જો કેટલો ભારે હે.
એ માં તો હતા ગજા પડ્યા હતા તે જો મેડો આ વીસની આ તો વધના હે બે
એટલે જો ભલા ભલા આ વીસ હજાર રૂપિયા મારે અને વીસ હજાર રૂપિયા ભલુજી ના હો લે.
હમ લો
આ અને જો ભલું ભદરિયા, આ કોઈ વાત કેતો નહીં લે. શું કીધું
કાકા, હું ના કહું કોઈ વાત.
ભલુજી? સાચી વાત ને?
ઉએ હારું હો.
નકર આ તો સારું જાય તો પૈસા મળી ગયા ત્યાં ભાઈ વાપરજો,
હા, હવે એ વેફરના પૈસા નહીં આપું.
વાંધો નહીં, ચાલશે, નહીં જોતા હો ભલુજી.
એ ગણપતિ દાળ બાકી
હા, એટલે છોકરો છોકરો જુગી છે આમ આપણો. એટલે જો બે લાખ રૂપિયા દોરો થઈ ને તો લાખ તમારા અને લાખ એટલે હે વીસ વીસ હજાર કેટલા મળે આપણને?
મારા
એસી હજાર એસી હજાર રૂપિયા મળે.
આપણે આ હાથનું મેવાનું હો, જો ખોવાઈ જાય તો બે લાખ માથે.
લાવો લાવો લાવો. એટલે ભલુજી, આ દોરો આપણે કંઈક લીધો પડશે એમ. એટલે સોને જોડે લીધો ચેક કરાવી લેવું પડશે.
એવું એ ચેક કરાવવા પડશે.
અને ખરેખર ને મારા ખ્યાલથી તો હાથ જ છે લે. હા, અને ભલુજી, એક દુકાને મારા ભાઈ આવ્યો તો કે મારો દોરો પડી ગયો છે કે મેં ના હોય તો કે હોય કે જોન મળે તો ફોન કરજો કે.
મને એવું લાગે મેં ચેક કર્યો એવું
અને અમે આપણા ભદ્રેજાને પૂછ્યું, મેં દોરો ચોથી લાવ? તો કે દોરો મને મળે છે કે હોય. એટલે મેં વા દોરો તાત્કાલિક હાથમાં લઈ લીધો અને મેં બધા ગાલી પૈસા આ દીધા લે. હા, એટલે આ દોરો હે ને
કશો વાંધો નહીં. આપણે હે ને એ છે ને આવું આપણે સોની જો ચેક કર્યા આજે.
સોને જો ચેક કરાવવું પડશે ખરેખર તાત્કાલિક ચાલ દઈએ આપણે હો. અને
હમ બાબા એ હેડો તા ભાઈ, શું મુહૂર્તમાં દેરી નહીં કરવાની તાની.
હેડો હેડો, ખરેખર ભૂલી ગયો હો.
ઓહો
એટલે તો એ કટુજી
એટલે તારી ખરું ખરું હમ હમણ મળી જાય હો આપણને. હા,
ઉએ
તો આલ્યા
એટલે અમારે કોમથી જઈએ છીએ લે.
એવું પણ
હા, ઓવે, એટલે તમારે પંચાયત કરવાની બહુ નહીં આવતી લે.
ઉએ
પણ અમને કે તો ખરા તો અમને ખબર પડે.
એ તો હો સિગરેટ વાત છે લે અમારી.
તાની
હા,
ના ના કોને કહો તો અમને યાર ખબર પડે ને યાર.
એ તો ભલુજી
તમે
કહેવાય એ વાત નહીં,
આ બહુ આપણે ચાય ચાય પૂછીએ એમ તો કહી દઈએ તો આગળ પડશે એમ.
એને આગળ લોચા પૈસા આપણે એવું હે
કશું લોચા નહીં પડે એટલે. હા, એટલે અમને ખબર પડે કે આ હારું આટલું બધું મોંઘું વસ્તુ લાવે એમ.
કશું વાંધો નહીં, કહીજો કહીજો.
એટલે મથુરજી, અમે આ સોની તો જઈએ હવે દોરો ચેક કરાવવા.
હા
ઉએ
લે ઓની તો જવાની જરૂર યાર. લાવ ચેક કરી લાવ,
એટલે તમારે જો કરાય ને હોણી જો કરાય તો બહુ ફરક પડે છે એમ.
એ તમને તાની
લાવો ચેક કરી લાવ.
કશું વાંધો ચેક કરેલો લે. એટલે અમે કોઈ દોરો જુઠ્ઠો ના હોય લે, હાથે જ હોય લે. ઓય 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 ઓય,
એ એ
બરોબર જોવો પડે, ચેક કરો. પણ આ તો
નીચે
આ દોરો જૂઠો હે.
એટલે તોડ
લો
બસ
લે, આ રમકડું લો એટલે જુઠ્ઠો હતી. હા,
તમે આ ગમે તો હોની તો જશો, આ જૂઠું જ કે છે. તોથી આ રમકડું લાવ.
એટલે તારી અમે એવો તો એક છોકરો માં દુકાને આવી લે અને કે કાકા દોરો હાચો ખોટો હોય કે તો મેં કારો હાચો દોરો.
હા હા
મેં એમ કે એમ કઈ ચાલીસ હજાર રૂપિયા લીધા, બે હજાર રૂપિયા ભરું લીધા, વીસ હજાર મેં આલ્યા. એમ કઈ ચાલીસ હજાર રૂપિયા દીધા. અને એક ભાઈ આવ્યું ને, એ ભાઈ કે મારો દોરો એ તો પડી ગયો છે કે તો તમને મળે તો ફોન કરજો. પણ મેં ભાઈ ફોન નહીં કર્યો. તમે જેમ તેમ કઈ દોરો અંતર લીધો. ઓવે,
મેં તમને દુકાને કીધું તું ને કે બહુ પૈસા ના લોકોના લેશો, આ વધના લીધા એટલે આવું થયું.
હા, એટલે પણ લોકોના બસો બસો લેતો તો વધારે નતો લેતો, પણ આ તો વીસ હજાર ગયા.
આ બસો બસો લીધા, કેટલા વર્ષથી તમે દુકાન ચલાવો
હા, મારો તો મોટો તો ચાલો
તો કેટલા થયા?
ખાસું થયું આમ તો.
એટલે આ હજુ તમે મને કહું કે સુધરી જજો.
સુધરી જવાનો, સુધરી ગયો લે એમ, સુધરી જવાનો ને સુધરી ગયો.
કાકા આ જો આ તમને ચોખ્ખો દા દોરો જૂઠો તમને લૂંટી લીધા.
બોલુજી તમને કહ્યું તું મેં તમને ઉછીના પૈસા ના આપશો, પણ અમને હાલ દીધા પૈસા મને લ્યા.
એ જે વિચારી ના લઈને હોય મારે ઘેર તાની
એટલે મને લાગે દોરો સાચો છે એટલે હા, એટલે મેં નતું કહ્યું તમે મને વીસ હજાર રૂપિયા આલો એમ,
તું જે થાય માં બે હજાર આવજે.
આ દોરો હે ને, દોરો જૂઠો હે બરાબર.
નહીં મળે.
એટલે તમે ઘેર એવું લાગે ને તો તમને આમ યાદગીરી માટે આમ લટકાઈ મેલી છોડજો.
એટલે ના મેલા પણ આ તો આખી જિંદગી ભોગવવું પડશે અમારે વીસ હજાર રૂપિયા માટે. વી અમને વી મારા, એટલે આખી ચાલીસ હજાર રૂપિયા આખી જિંદગી ભોગવવું પડશે એમ.
મારી વાત સાંભળો, એટલે તમને યાદ આવે કે ત્યારે બી કોકના પૈસા બધા લે ને એટલે તમારા દોરો સામો જોઈ લેવાનો આમ.
હા હા ના પણ આ દોરો નહીં રાખતો જોડે.
હા, એટલે આ અરોમના પૈસા ને આ અરોમમાં જ જાય બરાબર.
એ તો જતા રે હરામના પૈસા, જેટલા મેં ખાધેલા પૈસા એટલે જતા રે હમણાં ત્યાંથી ડબલ જેલ્યા હું ના જાય.
હજુ જશે, હજુ આવું નવું કરશે તો હજુ જશે.
ના પણ કોઈ જો લવાઈ નહીં કશી નહીં.
હા બરાબર.
એમાં ક્યાં આવવાનું?
ના કશું વાંધો નહીં, ડાબલી મોડા તો રહી જાઉં, જતા ઘેર નહીં આવું.
હા હું જાઉં બરાબર.
આ તો બીજા હોય ને વીસ હજાર રૂપિયા હાલત ના લે કે તમે મારા ખોટા સાથમાં સાથ આપતા હતા હો.
હા હા.
તો ભાઈ મને ભૂલી નહીં જવાની લે.
એ ભાઈ હવે ને આવું લઈને આવ ને તો જો વિચાર ચેક કરીને લઈને આવ.
તો વીસ હજાર ગયા એટલે ગયા, એ તો ભૂલી જવાની એમ. હે આ પહેલો તમે પહેલો, આ તો વીસ વીસ રૂપિયા દોરા વાળા છે એટલે મેરામાં. હા પહેલો આ તો હોનેરી કલાના લે હાલો.
લે કાકા, પેલા અંદર કોમ આપ્યું પણ બધું બાફી ના આવે એમ.
હા, અરે પણ અમે હોજનો ગયો, હજુ પાછો નહીં આવ્યો, બોલો.
એટલે આ યાર થોડાક એમ વિચાર ના તો બધું બાફી ના આવે તો સારું એમ.
હા, ના બાપા, આમ તો પાછો મારે.
કાકા કાકા
એવું ને?
ઓ અરે યાર, મેં કહ્યું કોમ બાપી તો નહીં ના આવ્યો
જો આ ગયો, જો
કાકા, હું ના બાપુ.
એવું ને
હા, હવે કોમ થઈ ગયું.
થઈ ગયું ને કોમ સો ટકા. એવું
હા
જોયું ને
આટલું બધું વાગતો વાગતો ચમ આવે દોટી આવ્યો કેમ?
કાકા, રવા દો ને. તા આ વરસાદ પડ્યા હે હવે.
એવું ને?
ભત્રીજા, આપણી ચાલ જોઈ ને કામયાબ થયા કે નહીં?
હા, ખરું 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 ખરું, મારો કાકો ખરો.
હે, અરે આપણે
કાકા, પણ
હા,
તો એટલે હા કેમ?
તમે કીધેલી કિંમત એટલી ના મળે. ના,
અરે જે મળી હોય લાન ભાઈ યાર, વાંચો બંધ કરી.
કરો ને ચાલીસ હજાર મળે.
અરે જે જે હોય વાંચો બંધ.
કારણ કે દુકાન વાળા ને ખૂબ ભાવ પૂછતા હતા.
હા હા હા
ના એ તો વાંધો નહીં, એ તો એમને ને એમનું કરમ એમને ભોગવવું પડે એમ. ભગવાન એમને ફટકો માર્યો, જોયું ને?
હા.
પણ કાકા, તમે આવું કેમ કર્યું એમના જોડે?
એ તને ખબર નહીં પડે બધું કર્યું એ તો મારા કાકાના ભત્રીજો બે જોણે એમ, બરાબર છે?
અરે ભાઈ હે ને એ તો હમણાં ને પરમિશન આલી આગળ.
હા, ઉપરથી પરમિશન મળી પછી.
હા કાકા, મારા
હા, તારા આલે લે લે.
પાંચસો રૂપિયા આવી ગયા. હું તો યાર કાકા, હું જાઉં મેલામ.
તે કેમ કે તે પાંચસો જ કામ કરીએ તો તું
હા,
હા
બહુ રોલ કર્યો જ નહીં તે, ખબર હે?
ઉવે.
હા, તો એટલે હા
કારણ કે આમાં બહુ એક્ટિંગની જરૂર નથી, એટલે તને પંચર મળશે એમ.
હા
બરાબર
એટલે પાંચસો જા.
હા કાકા, પરિણામ કોણ કહેજો કે.
જાય.
સારું સારું.
અરે બોલાવીશું સો ટકા, ટેન્શન ના લે કાકા.
જો વળી જોયું ને, હવે કમ્પ્લીટ હે, પણ પાંચસો ઓછા થયા.
ગણતરી માર લેજો કમ્પ્લીટ. એવું ને?
હા હા
હા, મેં તમને કહું છું ને કે હંમેશા ગમે તે ધંધો કરીએ કાકા, એમાં કોઈ છે ને લખીને કોઈના પૈસા લઈએ નહીં.
હા,
અગર આજે આજે નહીં અરે પાંચ વર્ષ પછી પણ તમારે ભોગવવા પડે એમ.
નહીં તો કાલે ના, એને દુકાનવાળા હે ને બહુ લોકો પેલી એ બનાવ્યા કરે.
એવું ને?
એટલે પણ એવું હે ને, આપણે તો ભગવાન ઉપર મોકલે અને આપણે કે એનું મારેલું કે આપણે ચોર નહીં કરાવવાના, પણ એને ખબર પડે કે એટલે લોકોના પાંચસો ના લખીને સાતસો સાતસો બતાવશો, પંદરસો લખીને તમે બે હજાર બતાવશો, એવી નહીં ભાઈ.
બરાબર છે. તો એની સજા તમારે આજે નહીં કાલે ભોગવવી તો પડે જ છે એમ.
હા, એટલે તમે કોટા ઉપર બેઠા હો ને તો તમારે ઈમાનદારી ભાઈ ધંધો કરવો પડે.
બરાબર છે. હા, ધંધો કરવો પડે.
હા બરોબર, એટલે ખોટી આવી પેલી એ નહીં કરવાની.
બરાબર છે. હા, એટલે આપણે કાકા આપણું કામ પતી ગયું, આપણે હેડો.
હેડો હો હો હેડો.
બરાબર. હવે બીજા આપણે શાંતિ કાકા પતી જાય.
લે હવે અઠવાડિયાની હવે શાંતિ.
શું કહ્યું? અઠવાડિયાની શાંતિ કાકા.